જો આ ભૂંગળા મીડી તળવા ચેવડામાં નાખવાનું છે. પહેલાં આપણે ચેવડો બનાવવાનો છે. તળવા નાખી દીધા છે. પછી શું કરવાનું છે?
પછી મમરા વઘારીને ચેવડો બનાવી નાખવાનો હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આપણે સેવડાની એવી તૈયારી કરી છે. સંગીતાએ કે સેવડો બનાવવો છે. શું કરવાનું છે?
સેવડો બનાવવાનો છે.
સેવડો બનાવવાનો છે.
હા, સેવડો બનાવવાની તૈયારી કરી છે. જય માતાજી બધાને, જય મોગલમાં. તો હું અત્યારે તૈયાર કરું છું બધું.
આ તેલ મૂકી દીધું છે. જો ઓલું છે દાણા, શું કરવાનું છે?
એ તેલમાં તરવાના,
તેલમાં તળવાનું છે. ઠીક.
આમાં નાખતું જાવ બધું
હમ
તરી તરીને પછી આમાં
આ તો તેલ મૂકી દીધું છે. અને અત્યારે વાગી ગયા છે રાતના નવ. પણ આમાં શું છે, દિવસે ટાઈમ ન હોય, કેમ કે દિવસે કામે જવાનું હોય, એટલે અત્યારે તૈયારી કરી છે બધી. અને વિડીયો આખો જોઈજો એટલે તમને ખબર પડશે હું હું બનાવવાનું છે. હા જો ઉમરાની થેલી હવે સંગીતા તોડે છે. દીદી રોવે છે. જો આ ભૂંગળા મીડી તળવા ચેવડામાં નાખવાનું છે. પહેલાં આપણે ચેવડો બનાવવાનો છે. આમ મમરા નાખી દીધા છે તગારામાં. પહેલાં આપણે સેવડો બનાવવાનો છે અને પછી આપણે મમરાના લાડવા બનાવવાના છે. એટલે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો એટલે ખબર પડે તમને. તો જો મિત્રો, ભૂંગળા તળાઈ ગયા છે અને હવે આ પૌવા તળવાની તૈયારી કરી નાખી છે. ભૂંગળા આપણે થોડાક જ તળવાના છે અને પૌવા તળે છે. હવે સેવડામાં નાખવાના. કેટલાક તળવાના છે?
થોડાક, બહુ નથી, થોડોક જ ચેવડો કરવો.
પછી અલગ બનાવવાનું છે. હા જો ભૂંગળા.
જો હવે આ સિંગદાણા તળાવવા મળ્યા છે, તળવા નાખી દીધા છે. પછી શું કરવાનું છે
પછી મમરા વઘારીને ચેવડો બનાવી નાખવાનો હોય, બીજું હું બીજું કઈ નથી.
બીજું? લાડવા જ બનાવવાના.
હા, લાડવા બનાવ.
આપણા પૌવા અને ભૂંગળા તળાઈ ગયા છે અને પછી ઓલા તગારામાં સીવડો કરવાનો છે. અને દીદી બેન આપણે જો અહીંયા ટીંગા હારે રમે છે. હા, લેવો તો ટીંગો જો રમવા મળી. અય અય અમુ અય, પૌવાને ઉધેડું ને આને તો ઉધરે આવવા મળેલી. જો ટીંગો રમે. તળાઈ ગયા,
હા, બહુ કઈ તરવા ન હોય તો બળી જાય,
બળી જાય.
બળી જ જાય. હવે આ ગેસ બંધ કરી દો.
મમરા તળવાનું છે કે?
મમરા તરવાનું હોય, મગજ ખાય છે.
તો મમરા શું કરવાનું છે? તો સંગીતા કાક લાવી છે. શું લાવી છે અલી?
હું નથી લાવી, કેવલ આપી મને ચોકલેટ,
તો ચોકલેટ છે
કેવલ આપી.
છે એવું છે અમને.
એ લાવ્યો છે ને અમે તો ખાઈ લઈએ.
જો ચોકલેટ
હાલો,
ચોકલેટ આપે છે મને.
ઉધરા આવવા મળી ગયા.
જો મીઠું નાખી દીધું છે મમરામાં. મમરા મીઠું નાખી દેવાના અલી.
હા,
પછી
પછી આ વાટકો છે, આમાં થોડું તેલ લઈ લો.
પછી મમરામાં નાખવાનું છે.
હા,
હા, જાઓ તેલ વ્હાઈટ કામ લઈ લીધું છે થોડુંક અને એમાં હળદર નાખે છે.
કરી ગયું તેલ.
તેલ ઠરી ગયું એમ કહે છે. તેલ ઠરી જ જાય ને, અત્યારે ઠંડી જેવું વાતાવરણ છે એટલે ઠરી જાય. હું અને આપણે સેવડો બનાવીને પછી લાડવા બનાવવાના છે મમરાના. કન્ટિન્યુ વીડિયો જોઈજો એટલે ખબર પડે. તેલ પાછું મૂકી દીધું છે ગરમ કરવા. તેલ ગરમ થઈ જાય ને પછી મમરામાં નાખવાનું છે. પછી બધું આ મટીરિયલ તૈયાર કર્યું ને એ નાખી દેવાનું છે. તેલ ને હળદર ગરમ થઈ ગયું છે.
હવે આમાં નાખી દેવાનું. દીદીને જો આમાં ઉધરસ આવે છે. અય ઉધરસ આવે છે? હે, બધું તળ્યું ને એટલે ઉધરસ આવે કા.
પપ્પાને કે આવે કે નહીં?
આમાં તો હળદર ને તેલ નાખી દીધું છે. મમરા પીળા કરી નાખ્યા છે એકદમ. અને હવે બધું મટીરિયલ બધું તૈયાર કર્યું ને નાખવાનું છે. હવે નાખી દેવાનું ને. હવે બધું નાખી દીધું છે. હવે આગળ સેવડો તૈયાર.
થોડુંક નિમક નાખ દઈએ ને એટલે સારું પડે ને, ભૂંગળા મોરા લાગે.
પાછું ભૂંગળા મોળા લાગે છે.
મોરો ન લાગે, બહુ ખારો ન લાગે, બહુ મોરો લાગે. થઈ ગયો.
બની ગયો સેવડો.
હા, કયું નો સેવડો સેવડો સેવડો.
હવે હવે શું બનાવવાનું છે?
હવે લાડવા આવડી કરી નાખું. લાડવા થોડાક કરી નાખું.
છે તને આવડે કે લાડવા?
આવડે ને?
કે હું બનાવીને
તમે બનાવો તો મારે તો સારું થાય ઉપાધિ.
કેટલો ગળો લાવવાનું છે?
મિક્સ તો કરવું ને આ બધું.
મિક્સ કરવું પડશે.
લો, સેવડો તૈયાર થઈ ગયો આપણો.
તો આપણો સેવડો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે મમરાના લાડવા બનાવવાના છે, તો એની પ્રોસેસ ચાલુ કરીએ. હવે હવે શું કરે છે પેલા સંગીતા એ જોવાનું છે. આ આપણો સેવડો સેવડો કેવો લાગ્યો તમને? ગમો હોય તો કોમેન્ટમાં લખજો. તો આપણે જે બકડિયામાં તેલ છે ને એ પાછું હવે બવણીમાં નાખી દેવાનું છે અને પછી બકડિયામાં આપણે ગળ નાખવાનો છે. હા, જો તેલ નાખે છે બવણીમાં, તેલ ભરી લઈએ ને પાછું
વાટકે વાટકે ભરી લઉં ને એટલે પછી આ ધગે, એટલે મને ધગી જાવ બાપા. હું એકવાર હું બહુ ધગી ગઈ હતી ને તો મને બીક લાગી.
પછી આમાં ગળ નાખવાનો છે ને બકડિયામાં.
પછી ગળ આમ
પછી આ આ બકડિયામાં બનાવવાનું છે આપણે. કે સાહણી બનાવી દો ને ગળની.
ફટાફટ બનાવી નાખું ને તો ઉપાધિ નહીં મારે.
પછી
પછી હું સુઈ જવાનું.
ખાઈ લાડવા ખાઈને લાડવા સવાર ખાવાના
ખાઈ સવારે ખવાય, અત્યારે ખવાય, જે ખવાય તે ખવાય.
છે. આપણે લાડવાની પ્રોસેસ ચાલુ કરી છે. તો આ જો સંગીતાએ ગળ મૂકી દીધો છે ગરમ કરવા.
લાડુ આજે આ થશે તે થશે ને ગળ ગળ ગળ
ગળ ભાઈ ગરમ થતા વાર લાગે ને, એમ થોડીક વાર તો લાગશે. વિડીયો પૂરો જોજો એટલે મજા આવશે જોવાની. લાડવા શું આવશે? લાડવા છે ને ભાઈ, આપણે નાના હતા ને ત્યારે લાડવા લઈને અમે પતંગ ચગાવવા વહી જતા. પછી પતંગ ચગાવવાની મજા આવતી, નાસ્તો કર્યા હતા ને બહુ મજા આવતી. આખો દી અહીંયા રહેતા વાડીઓમાં પતંગ ચગાવવા વહી જતા અમે. શહેરમાં લાડવા બનાવતા ને ઘરે, પછી લાડવા લઈને પતંગ ચગાવવા વહી જતા.
એવું કરતા.
હા
લાડુ લઈને પતંગ સગાવે.
હા હો, લાડવા અમે ખાતા હતા. પછી
હોય બાપા,
ગળ હવે મીડે છે, જો સાહણી મીડી છે આવવા.
હું તો કોઈ દી પતંગ ન સગાવું, મને તો મજા જ ન આવે.
હમ તમને પણ ઘેર જ પૈસા ન દેતા હોય ને એટલે ક્યાંથી સગાવે પતંગ?
બધાય દે, તમને નહીં દેતા હોય, મને બધાય દે.
કોણ દે? જો સંગીતાએ હવે ગળમાં પાણી નાખી દીધું છે થોડુંક. ગળમાં પાણી નાખીએ તો શું થાય?
કારો ન પડે, સાહણી હારી આવે.
એવું એમ ને, કાળો ન પડે એમ કે
પીરો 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 રહી ગયો.
ગળ, એમ કે કાળો ન પડે. વાળા ભાઈ ઓછા ને. હા, અમારે ખાય તો તું ખા ને.
હા, હું તો ખાવ હો, રોંઢે ખાવાનું.
હા, રોંઢે ખાવાનું તું ઘેરે હોય ને, હું તો કામે ગયો હોય.
તો તમારે ખવાય ને, તમને કોણ ના પાડે?
અમારે શું હોય, અમે કારખાને ગયા હોય.
તમારે આવે ને ખવાય.
હા હા ભાઈ કારખાને ગયા હોય. પછી કાલે પતંગ ચગાવવાનું છે કે
હા,
ક્યાં પતંગ ચગાવવાની જતી દીદી નાની છે?
ધાબા ઉપર ખાલી જોવા જવાનું આપણે.
ધાબા ઉપર જવું છે.
ના, ભાની બેન ને ઈ તો કઈ છે નહીં, એટલે નકર તો ઈ સગાવે.
હા, કાલે ધાબા ઉપર તો જોવા જવાનું જ હોય. હા, એ વાત હાચી. હવે દીદી અમારે હુઈ ગઈ છે, હેલો ચાલુ છે એમનું. વાગ્યા છે કેટલા? જો દસ વાગી ગયા છે. સાહણી આવી ગઈ છે હો, ફૂલ તૈયારી છે હવે. પછી આગળ લાડવા વાળી લઈએ. કેમ છો, આવી ગઈ કે? હે, આવી ગઈ છે?
એમ ન ખબર પડે, આગળ જો ખબર પડી જાય.
તો કેમ ચેક કર્યા તો?
નથી આવી? હા, તો પાણીમાં નાખી દીધો ગળે કે નથી આવી સાણી, ખબર પડી ગઈ. લાવી તો અહીંયા તો વીથો
ગ્લાસ છો ગળ વાળો જો
અને કોણ કહેતું નાખી.
તો ખબર પડે ને સાણી આવે.
હાલે હવે કેમ છે, આવી? ગ્લાસમાં નાખે ગળ. અહીંયા સાણી હલાવવાનું ચાલુ કરે, આવી જાય ને કરે. અહીંયા હા તો ઉભરાઈ ગયો ગળ અહીંયા.
હવે રેડી.
રેડી. તો હવે કાસરટમાં નાખવાનું છે કે
આમ થવું જોઈએ જો આમ.
મમરા
આગળ થઈ જશે બધું.
નાખી દઈ. ઊંધું રાખ્યું તે, આ ઊંધું રાખ્યું અહીંયા. કેટલું છે, કેટલું છે આમાં દેખાતું નથી મને તો. આપણે ગળની સાણી આમાં નાખી દીધી છે અને હવે વાળવાના છે લાડવા. હવે એ બકરી મૂકી દે ને, આ ઓલું થઈ જાય. હા, મમરા નામ કે બકડીયું મૂક, હવે પછી જાય આગળ. હવે આને છે ને ગળને આમાં હલાવવાનું હોય અને આ કાસળ થોડા નાની છે એટલે થોડુંક કેવરાવશે, પણ કાંઈ વાંધો નહીં, આગળ બની જાય. જો આ હવે રેડી થવા મળ્યું છે. થોડાક મમરા નીચે ભલે ઢોળાઈ જાય, વાંધો નહીં. હવે પછી લાડવા આગળ ઝડપથી વાળવા દો, એટલે લાડવા હું વાળવા લાગુ તો નહીં. ને આ જુઓ અડધો ગળ તો આમાં સોયટો છે એમનો. હવે લાડવા વાળવાની તૈયારી કરવી તો હે. લાડવા થોડીક વાળવા લાગુ ને કે બા લાડવા વળશે નહીં. હા, સંગીતાને પૂછી લાડવા લાડવા બની ગયા કે હે?
હા હા,
ચાલો લાડવા બની ગયા, જોઈ લઈએ.
જો પણ લાડવા.
હે હા,
ચાલો મિત્રો, લાડવા
બસ હવે નીચે રાખ, મોટું દેખાતું નથી. જો આ લાડવા બની ગયા છે.
કેવા બન્યા? સારા છે કે નહીં?
તો આવા લાડવા બન્યા છે ને આપણે લાડવા કેમ બન્યા છે તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. અને અમારે ભાઈ લાડવા શું છે, અમારે બે ને ખાવાના હોય, બે ત્રણ જણા છે અમે, બરાબર? એટલે લાડવા અમે ઓછા બનાવ્યા છે, બાકીનો સેવડો બનાવી નાખ્યો છે. મમરા એક ફેરી લેવા હતા એટલે.
ફેરવીને લાડવા લાડવા.
આ જો લાડવા છે, બરાબર, અને સેવડો અહીંયા છે. એટલો સેવડો બનાવ્યો છે, એટલે તો ખાધું ખૂટશે નહીં, કાયમ ખાવું આપણે. હવે સંગીતા પાછું ગરમ પાણી કરે છે, શું કરે છે એલી?
એ આ બકડિયું સારું કરવું હશે ને,
હે, બકડીયામાં પાણી નાખે. મેં કીધું પાછા લાડવા જ બનાવવા ને,
પાણીથી કઈ બને લાડવા?
પાણીથી ગરમ પાણી કરીને નાખ દેવાય ગળ.
પણ નહીં, ગરમ પાણી થઈ જાય ને તો ઉછળી જાય એટલે.
ઠીક, હા, એટલે ગરમ પાણી નાખી દઈએ ને તો શું છે, બકડિયામાં ગળ જામી ગયો છે ને એ ઉછળી જાય ને એટલે એમ કહે છે. એટલે ઠામડા ઉટકવાના હોય કે નહીં, એટલે વાર ન લાગે એમ, ગરમ પાણી થઈ જાય. લાડવા તો બની ગયા છે, પણ લાડવા સાખી તો લઈ કેવાક બિના છે એમ. એવેલી લાડવો ખાવો તો હે ને, કેવાક બિના છે, બહુ બના આમ બહુ મસ્ત બિના છે, પણ સાહણી વધારે આવી ગઈ છે એવું લાગે છે. ગળ વધી ગયો થોડો, દાંતમાં સોટે છે. હમ એ બહુ મસ્ત બને. તારે ખાવા છે
મને અત્યારે ન ભાવે,
તો
હું સવારે
ખીચડી ગઈ.
સવારે ખાઈ લઉં, મને અત્યારે મજા ન આવે.
આમે ત્યાં હું સંગીતાને ગળું ઓછું ભાવે છે, એટલે મેં કીધું હું ખાઈ લઉં, કેવું લાગે, બહુ મસ્ત છે. તો આપણે મમરાના લાડવા અને સેવડો બની ગયો છે. તો હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.